Ishtdev શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મજયંતિ નિમિત્તે મહેશ્વરી યુવા સંગઠન અને યુનિટી ઓફ મહેશ્વરી સેવા ટ્રસ્ટ દ્વારા ભવ્યથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીપીટી ગ્રાઉન્ડથી ધારાસભ્ય માલતી મહેશ્વરી, સમાજના મુખ્ય આગેવાનો તથા વિવિધ વિસ્તારના પ્રમુખોના હસ્તે બાઇક રેલીને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ બાઇક રેલી ગાંધીધામના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ રેલીમાં ધર્મની ધજા માતંગ દેવના નારા સાથે માગરવ્રતધારીઓ, યુવા સંગઠનના આગેવાનો જોડાયા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સિટી ટ્રાફિક પોલીસ તથા એ ડિવિઝન પીઆઈ MD Chaudhary સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. બહોળી સંખ્યામાં યુવાઓ બાઇક રેલીમાં જોડાયા હતા.
બોલો ધણી માતંગ દેવ કી. આજરોજ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી ઓફ મહેશ્વરી કચ્છ, અખિલ મહેશ્વરી સમાજ મોટા મધ્ય સેવા ટ્રસ્ટ તેમજ Gandhidham, આદિપુર, અંજાર, પૂર્વ કચ્છમાં વસતા તમામ મહેશ્વરી સમાજના ભાઈઓ એક સાથે મળી એક ભવ્ય રેલીનું આયોજન કર્યું છે. આ રેલી અંજારથી શરૂ થઈ આદિપુરના વિસ્તારોમાં ફરી અને ગાંધીધામની મુખ્ય બજારોમાં થઈ અને ધણી માતંગ દાદાની જયકાર બોલાવશે. આ રેલી શાંતિપૂર્ણ અને એક સામાજિક તાકાત, એક મહેશ્વરી સમાજનો એક ઇતિહાસ શું છે, દાદા ધણી માતંગ દેવનો ઇતિહાસ શું છે, એનો પ્રચાર પ્રસાર કરશે. રેલી શાંતિપૂર્ણ અને સ્વૈચ્છિક રહેશે, સરકારી નિયમો અને ધારા ધોરણ મુજબ રહેશે. અને આ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિ નિમિત્તે હું આદિપુર મહેશ્વરી સમાજના પ્રમુખ તરીકે તમામ ધર્મપ્રેમીઓને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
બોલો ધણી માતંગ દેવ કી. આજે અમારા મહેશપંથી મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ શ્રેણી થર પાકિસ્તાનમાંથી બિરાજમાન એવા અમારા શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિ નિમિત્તે આજે કચ્છ ગાંધીધામમાં કમલા કોમ્પ્લેક્સમાં એક ભવ્ય એક રેલી, આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવે છે, જે ઐતિહાસિક રેલી છે. મિત્રો, આ રેલીની અંદર સમાજના સર્વે ભાઈઓ બહેનો આમાં સામેલ છે અને આ હું સર્વેને શુભેચ્છા પાઠવું છું, સાથે સાથે આવકારું છું કે આ રેલી અમારા ધણી માતંગ દેવ જન્મ જયંતિ નિમિત્તે બહુ સરળ શાંતિ અને સુલે શાંતિથી થાય એવી શુભેચ્છા સાથે હું નિમું છું. જય હિન્દ, જય ભારત.
બોલો ધણી માતંગ દેવ કી. નાથ અને ગતકે અવા ધીરજ સમાચાર. આ ધીરજ અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખ શ્રી પરમ પૂજ્ય શ્રી અલખ અવતાર ધણી માતંગ દેવજી 1272મી જન્મ જયંતિ નિમિત્તે સંસદ કચ્છ વૈષ્ણવ સમાજના તમામ આગેવાન, ગુથર મતિયાદેવ ટ્રસ્ટ जा આગેવાન અંજાર પક્ષરા ધામથી જેકો બાઇક રેલી રવાની થઈ, આદિપુર મહેશ્વરી સમાજ जी બાઇક રેલી બહુ ભેળી થઈ કરે ધણી માતંગ દાદાજી પ્રાર્થના કરે, ઉમારો કરે અને ઓતાની રવાના થઈ કરે અને Gandhidham કેપીટી ગ્રાઉન્ડ અંદર અત્યારે રેલી પૂગી આય. તાની સમસદ મહેશ્વરી સમાજ કચ્છ जी નવાન જવાન છોકરા, અસાંજી સમાજ जी બહેનો આગેવાન સમસદ મળે ભેળા થઈ કરે અને ધર્મગુરુ અસાંજે અहिड़ा સમસદ મહેશ્વરી સમાજ કે આશીર્વાદ થઈ જેકો અॼु 1272મી જન્મ જયંતિ નિમિત્તે બાઇક રેલી થઈ રહી है. એ બાઇક રેલી जी તમામ જંહિંખે ચવાજે છોકરે કે અસાંજી ખાસ ભલામણ आहे जो कोई भी जंहिंखे चइजे નિયમ જો પાલન કરે વગર કોઈ બી पंहिंजी મર્યાદા છॾે करे અને ॿारनि निकिरे અને મર્યાદા જે અંદર રેલી જંહિંખે ચइजे શરૂઆત થઈ आहे અને મર્યાદા જે અંદર એ રેલી खे અસીં પૂર્ણ કંદાસીં. અहिड़ी ધણી માતંગ દાદા અॻિયાं પ્રાર્થના અને ધર્મગુરુ તરીકે અસાંજા આશીર્વાદ. જય ધણી માતંગ દાદા, ધણી માતંગ દાદા નાથ અને કચ્છ સુખી રખે.